સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અંગદાન જાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રેઇનડેડ થવાના બનાવોમાં અંગદાતા પરિવાર દ્વારા સ્વજનના કિડની, લીવર, હૃદયના દાનથી હજારો જરૂરિયાતમંદ નાગરિકોને નવજીવન મળે છે, ત્યારે અંગદાન પ્રત્યે મહત્તમ લોકો જાગૃત થાય એ ઉદ્દેશથી અંગદાન મહાદાનના જનજાગરણ અભિયાનના પ્રણેતા દિલીપ દાદા દેશમુખના માર્ગદર્શનમાં વિશ્વના અગ્રણી પ્રવાસન સ્થળ એવા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સુરતની નવી સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા અંગદાન જાગૃતિનો સંદેશ આપતી ચારસો એક મીટરની લાંબી સાડી તેમજ પોસ્ટરો, પ્લેકાર્ડ અને બેનરો સાથે પ્રવાસીઓને અંગદાન પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા હતા.
અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આદરણીય દિલીપભાઈ દેશમુખ દાદા દાદા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી GUJARAT માં અંગદાન ક્ષેત્રે ખૂબ જાગૃતિ આવી છે, ત્યારે અનેક લોકોના જીવ બચ્યા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં, સુરત સિવિલ હોસ્પિટલમાં, રાજ્યભરમાં અંગદાનનું ખૂબ મહત્વ વધ્યું છે. લોકો અંગદાન કરવા તરફ વળ્યા છે. બ્રેન ડેથના કિસ્સામાં જનજાગૃતિ અભિયાન અમે કરી રહ્યા છીએ કે બ્રેન ડેથના કિસ્સામાં પરિવારજનો અંગદાન કરી બીજાના જીવનમાં રોશની લાવે એ માટે અમારો ધ્યેય હોય છે. ગામ ગામ સુધી, ઘર ઘર સુધી આ એક જન આંદોલન બને અને જ્યારે મૃત બ્રેન ડેથ હોય તો એ સજીવન તો થવાનું નથી. એવા કિસ્સામાં પરિવારજનો જો અંગદાનનો નિર્ણય લે તો કોઈને લીવર, કોઈને કિડની, કોઈને હૃદય, હાથ, અનેક અંગો પ્રાપ્ત થઈ શકે છે અને જેનાથી જેને જરૂરિયાતમંદ દર્દી છે એને મદદરૂપ થઈ શકે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એ વિશ્વનું એક આ ઐતિહાસિક સ્થળ છે. અહીં વિદેશથી, દેશથી અને રાજ્યમાંથી અનેક લોકો આવે છે. ત્યારે આદરણીય દિલીપભાઈ દેશમુખના માર્ગદર્શન હેઠળ આજે અમે ચારસો ને એક મીટર સાડી સાથે અને એના પોસ્ટરો સાથે આ અંગદાન એ મહાદાનનો સંકલ્પ લઈએ છીએ અને લોકોને જાગૃત કરવા માટે આ કાર્યક્રમ નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નીલભાઈ રાવ અને એના વહીવટદાર નારાયણ સાધુ સાહેબ સાથે અમે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. અમને વિશ્વાસ છે કે અંગદાનમાં પ્રજાજનો જોડાશે. બ્રેન ડેથના કિસ્સામાં તેના પરિવાર, આપણે અંતિમ ક્રિયા કર્યા પછી એ શરીરનો કોઈ ઉપયોગ થતો નથી, ત્યારે અંગો પ્રાપ્ત થવાને કારણે બીજાના જીવનમાં ચોક્કસ રોશની આવે છે. કોઈને કિડની તો કોઈને હૃદય મળે છે. આ મારો નર્સિંગ એસોસિએશન અને સિવિલ હોસ્પિટલની ટીમ આદરણીય ડૉક્ટર ધારિત્રીબેન પરમાર તબીબી અધિક્ષકના નેતૃત્વમાં આજે આ અમે આ કાર્યક્રમ રાખ્યો છે.
સર, ખાસ કરીને
કેટલા સુધી અત્યાર સુધી કેટલા?
સુરત ખાતે ચોસઠમું અંગદાન પરમ દિવસે થયું અને અમદાવાદમાં ત્રણસોથી ઉપર અંગદાન થયા.
ખાસ
કોઈને હાથ પ્રાપ્ત થયો, કોઈને હૃદય પ્રાપ્ત થયું અને આ સોટોની ટીમ છે, નિયમ મુજબ જેનો ક્રમ આવતો હોય એને આપતી હોય છે.
ખાસ કરીને કઈ રીતે અંગદાન કરવાનું હોતું હોય છે અને કઈ પરિસ્થિતિમાં?
જ્યારે કોઈને બ્લડ પ્રેશરની બીમારી હોય અને એ બેભાન થઈ ગયો, નસો ફાટી ગયો, અકસ્માતમાં બ્રેન ડેથ ડેથ થયું હોય, એવા કિસ્સામાં ન્યુરો ફિઝિશિયન, ન્યુરો સર્જન એને બ્રેન ડેથ જાહેર કરે અને ત્યારબાદ એના પરિવારજનોને અમે કાઉન્સેલિંગ કરીએ અને એ પરિવારજનો સહમત થાય ત્યારે સોટોની ટીમ અંગદાન લઈ જતી હોય છે અને એ બહુ સન્માનજનક રીતે એ ડેડ બોડીને પણ અમે સલામી સાથે વિદાય કરીએ છીએ.
થોડું આ બાજુ છે. તમારું નામ અને હોદ્દો?
ઇકબાલ કડીવાલા, ઉપપ્રમુખ, GUJARAT નર્સિંગ કાઉન્સિલ.